ભાઈઓ બહેનો, હું મૂળતઃ સંગઠનનો માનવી રહ્યો છું. કાર્યકર્તાનું જીવન, કાર્યકર્તા સાથેની દોસ્તી, એની ક્ષમતા, એની સાથે મારો સીધો સહજ સંબંધ હોય છે. તમને કદાચ લાગતું હશે કે આપણા મનસુખભાઈ રાજ્યસભામાં ગયા, સન્માન છે, હાલો જઈ આવીએ. મિત્રો, ઘટના એવી નાની નથી. આજની તારીખ 9:35 હું બોલી રહ્યો છું. કોઈને ડાયરી નોંધવી હોય તો નોંધી રાખજો. મિત્રો, હું સ્પષ્ટ જોઈ રહ્યો છું, મનસુખભાઈનું ભવિષ્ય કેટલું ઉજ્જવળ છે મને સાફ દેખાય છે. એનામાં પડેલી શક્તિઓ આવતીકાલ કેવી ઉજાળવાની છે એનો મને પૂરેપૂરો અંદાજ છે દોસ્તો, અને મને વિશ્વાસ છે હું સાચો પડીશ. મને પૂરો વિશ્વાસ છે.
તો મિત્રો, આપણે જોયું તે રીતે પીએમ નરેન્દ્રભાઈ મોદીનો 2012નો મંચ પરનો આ સંવાદ, આ ભવિષ્યવાણી મનસુખભાઈ માંડવિયા વચ્ચે તેમના અટૂલ વાત્સલ્ય અને પ્રેમ સંવેદનાઓની આ વાત છે. ટુડે ગુજરાતી ન્યૂઝે જૂનું જે ભૂતકાળ તેમાં ડોક્યુ કરી આ વિડીયો ક્લિપ અમે આપને બતાવી છે. પીએમ મોદીના આ કર્તવ્યનિષ્ઠ નેતા ઉપર ચારે હાથ છે. યુવા નેતા મનસુખભાઈ માંડવિયા માટે પીએમએ કરેલી ભવિષ્યવાણી બિલકુલ સાચી પડી છે. 2012ની આ ભવિષ્યવાણી બદલાયેલા સંજોગોમાં 2024 છે. જો કે હાલ મનસુખભાઈ માંડવિયા ભારતીય જનતા પાર્ટીના કદ્દાવર નેતા બન્યા છે, કેન્દ્રીય હેલ્થ મિનિસ્ટર બન્યા છે. કોરોના કાળમાં તેઓની સેવાઓ દેશ વિદેશમાં નોંધપાત્ર બની હતી. ત્યારે આજે ચર્ચા એ વાતની કરવી છે કે જો લોકસભા 2024માં ભારતીય જનતા પાર્ટી હાઈકમાન્ડ, રાજકીય વિશ્લેષકોનો જે અંદાજ છે તે મુજબ મનસુખભાઈ માંડવિયાને ચૂંટણી લડાવવા માટે આદેશ કરે તો તેઓ કઈ બેઠક પરથી ચૂંટણી લડી શકે છે અને શું છે તે બેઠકના લેખાજોખા, આવો જોઈએ. આજે વાત કરશું લોકસભા 2024ની ચૂંટણીઓની કે જેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો કોણ હોઈ શકે તેની અટકળોનો મોટો દોર શરૂ થયો છે.
ટૂંક સમયમાં રાજ્યસભાના 4 ઉમેદવારોની પસંદગી, ચૂંટણી એ તમામ બાબતો વચ્ચે લોકસભા 2024ની ચૂંટણી પણ તે બાદ તુરંત યોજાઈ રહી છે. 26 લક્ષાંક 5 લાખથી વધુનું સરસાઈ, આ મુખ્ય હેતુ, આ મુખ્ય ઉદ્દેશ સાથે ભારતીય જનતા પાર્ટી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના એક દિવસ બાદ તુરંત કામે લાગી હતી. 26એ 26 ગુજરાતના લોકસભાના કાર્યાલયો ધમધમતા થયા છે. કોંગ્રેસનો રકાસ સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. કોંગ્રેસ સતત તૂટી રહી છે. કોંગ્રેસના ધારાસભ્યો કોંગ્રેસના જે પદ્ધતિ છે તેનાથી કંટાળ્યા છે. કોંગ્રેસની અંદરની વાતો બહાર આવી રહી છે. કોંગ્રેસ કેટલી હદે તૂટી છે અને તે રીતે કોંગ્રેસના સુપડા સાફ ચૂંટણી પહેલાં થઈ ગયા છે. સવાલ એ પણ રાજકીય વિશ્લેષકો ઉઠાવી રહ્યા છે કે લોકસભા 2024ની ચૂંટણીમાં 26 બેઠક પર કોંગ્રેસમાંથી કોણ લડવા તૈયાર થશે આ સ્થિતિમાં? આ તમામ બાબતોની ચર્ચા રાજકીય વિશ્લેષકો કરી રહ્યા છે. જોકે રાજકીય વિશ્લેષકો એક એ પણ વાત કહી રહ્યા છે કે કેન્દ્રીય નેતા મનસુખભાઈ માંડવિયા, કે જે પીએમ નરેન્દ્રભાઈ મોદીના નજીકના ગણાતા હતા, નજીકના સાથીદાર ગણાતા, ટીમના તેમની ગુડવિલમાં આવતા નેતા ગણાય છે, તેઓ શું 2024ની લોકસભાની ચૂંટણીમાં લડી રહ્યા છે? શું તેઓ લડી રહ્યા છે તો ક્યાંથી લડી રહ્યા છે? પાલિતાણાના મૂળ વતની શું તેઓ ભાવનગરથી ચૂંટણી લડી રહ્યા છે? તો અહીં આ સવાલ પર પણ ક્યાંક સવાલો ઉઠી રહ્યા છે, કેમ કે ભાવનગરની બેઠક પર ઠાકોર તેમજ ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ છે. તો અન્ય એક બેઠક છે જે સુરક્ષિત માનવામાં આવી રહી છે તે અમરેલી જિલ્લાની લોકસભા બેઠક, અને આ જ બેઠક ઉપરથી કદાચ જો લડવાનું થાય તો કેન્દ્રીય નેતૃત્વ, પીએમ મોદી અને ભાજપ હાઈકમાન્ડ નક્કી કરે તો મનસુખભાઈ માંડવિયા લોકસભા 2024ની ચૂંટણી અમરેલી બેઠક પરથી લડી શકે છે. અહીં તેઓને 5 લાખથી વધુનો લક્ષ્યાંક પણ મળી શકે છે. પીએમ નરેન્દ્રભાઈ મોદીના ચારે હાથ આશીર્વાદ તેઓ પર છે, કેમ કે તેઓ કર્તવ્યનિષ્ઠ નેતા છે, પરગજુ છે, પાર્ટી પ્રત્યે વફાદાર છે, આરએસએસ સાથે કામ કરેલું છે, યુવા નેતા છે અને પોતાના દામન પર દાગ લાગવા દીધો નથી તે પ્રકારની તેઓની કારકિર્દી છે. ત્યારે મનસુખભાઈ માંડવિયા લોકસભા 2024ની ચૂંટણીમાં જો લોકસભા ઉમેદવાર બને તો ક્યાંથી લડશે? રાજકીય વિશ્લેષકોના મતનું આ વિશ્લેષણ છે. તો દર્શક મિત્રો, પોલિટિકલ ન્યૂઝમાં મનસુખભાઈ માંડવિયા રાજનેતા, કેન્દ્રીય મિનિસ્ટર અને તેઓ લોકસભા 2024ની ચૂંટણીમાં શું ચૂંટણી લડી રહ્યા છે તે સમાચાર.
દર્શક મિત્રો, આપને આ સમાચાર કેવા લાગ્યા તે અમારા યુટ્યુબ, ફેસબુક, ટ્વિટર હેન્ડલ તેમજ ઇન્સ્ટાગ્રામ પર જઈ આપ કોમેન્ટ બોક્સમાં આપના અભિપ્રાય જરૂરથી જણાવશો. આપના અભિપ્રાય ટુડે ગુજરાતી ન્યૂઝ ટીમ માટે પ્રેરણાદાયી બનતા હોય છે. નમસ્કાર.
ભાઈઓ બહેનો, હું મૂળતઃ સંગઠનનો માનવી રહ્યો છું. કાર્યકર્તાનું જીવન, કાર્યકર્તા સાથેની દોસ્તી, એની ક્ષમતા, એની સાથે મારો સીધો સહજ સંબંધ હોય છે. તમને કદાચ લાગતું હશે કે આપણા મનસુખભાઈ રાજ્યસભામાં ગયા, સન્માન છે, હાલો જઈ આવીએ. મિત્રો, ઘટના એવી નાની નથી. આજની તારીખ 9:35 હું બોલી રહ્યો છું. કોઈને ડાયરી નોંધવી હોય તો નોંધી રાખજો. મિત્રો, હું સ્પષ્ટ જોઈ રહ્યો છું, મનસુખભાઈનું ભવિષ્ય કેટલું ઉજ્જવળ છે મને સાફ દેખાય છે. એનામાં પડેલી શક્તિઓ આવતીકાલ કેવી ઉજાળવાની છે એનો મને પૂરેપૂરો અંદાજ છે દોસ્તો, અને મને વિશ્વાસ છે હું સાચો પડીશ. મને પૂરો વિશ્વાસ છે.